નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ વિષય સમાજ, એમાં ચેપ્ટર નંબર સોળ આર્થિક ઉદારીકરણ અને વૈશ્વિકીકરણ. એમાં જોવી પ્રશ્ન નંબર દસ, વિશ્વ વ્યાપાર સંગઠનમાં જોડાવાથી ભારતને કયા લાભો થવાની સંભાવના છે? તો જોઈ પેલું એમાં તો કે વિશ્વ વ્યાપાર સંગઠનમાં ભારતનો કુલ હિસ્સો કેટલો છે? ઝીરો પોઈન્ટ પાંચ ટકા હતો. એટલે કે જ્યારે ભારત વિશ્વ વ્યાપાર સંગઠનમાં જોડાયું ત્યારે ભારતનો હિસ્સો કેટલો હતો? ઝીરો પોઈન્ટ પાંચ ટકા. એના પછી આંતરરાષ્ટ્રીય વ્યાપારમાં વધારો થવાથી દેશની નિકાસમાં જંગી વધારો થયો. પરિણામે વિશ્વ વ્યાપારમાં ભારતનો હિસ્સો વધીને એક ટકાથી શું થઈ ગયો? વધી ગયો. એટલે કે આંતરરાષ્ટ્રીય વધારમાં સોરી આંતરરાષ્ટ્રીય વ્યાપારમાં વધારો થયો, પરિણામે દેશની નિકાસ પણ શું થઈ? વધી. એટલે વિશ્વ વ્યાપાર સંગઠનમાં ભારતનો હિસ્સો ઝીરો પોઈન્ટ પાંચ ટકાથી વધીને કેટલો થઈ ગયો? એક ટકાથી પણ વધારે. એના પછી તો કે ભારતની કાપડ તેમજ તૈયાર વસ્ત્રોની નિકાસોમાં નોંધપાત્ર વધારો થશે. વિકસિત દેશો તેમની કૃષિ પેદાશો પરની સબસિડી, આયાત જકાતો વગેરે નાબૂદ કરશે. તેથી ભારત જેવા વિકાસશીલ દેશોની કૃષિ પેદાશોની નિકાસમાં શું થશે? વધારો થશે. અને દેશની નિકાસો વધવાથી આયાતો પરનું દબાણ કેવું થશે? હળવું. જેથી ભારતના વિદેશી હુંડિયામણમાં શું થાય? વધારો. એટલે કે આયાત ભારતમાં ઓછી કરવી પડશે અને દેશની નિકાસ વધી જાહે, જેથી દેશના વિદેશી હુંડિયામણમાં શું થાય? વધારો. એના પછી પ્રશ્ન નંબર અગિયાર, ટકાઉ વિકાસ એટલે કે સુપોષિત વિકાસના ખ્યાલની સમજૂતી આપો. તો જો એમાં તો કે ટકાઉ વિકાસ એટલે ભાવિ પેઢીની જરૂરિયાતો પૂરી પાડવાની ક્ષમતાને નુકસાન પહોંચાડ્યા વિના વર્તમાન પેઢીની જરૂરિયાતો સંતોષવી. એટલે ટકાઉ વિકાસ કોને કહેવાય? તો કે ભાવિ પેઢીની જરૂરિયાતો છે એની એની જરૂરિયાતને તમે નુકસાન પહોંચાડ્યા વિના, એટલે કે એની જરૂરિયાતોને તમે ખલેલ પહોંચાડ્યા વિના તમારી વર્તમાન પેઢીની જરૂરિયાતો સંતોષો, એને શું કહેવાય? ટકાઉ વિકાસ કહે છે. અને ટકાઉ વિકાસમાં પર્યાવરણના સંસાધનોની કાયમી જાળવણી પર શું મૂકવામાં આવ્યો છે? ભાર મૂકવામાં આવેલો છે.
આપણી આસપાસના પર્યાવરણ પર પડેલી ગંભીર અસરોને કારણે ટકાઉ વિકાસનો ખ્યાલ વિકસ્યો છે. આજની પેઢીએ સાધેલો વિકાસ ભવિષ્યમાં ટકી શકે તેમ નથી, કારણ કે જે વિકાસ થયો એના કારણે શું થયું? તો કે આપણી કુદરતી સંસાધનોનો બેફામ ઉપયોગ થયો, જેથી આપણા કુદરતી સંસાધનો ભવિષ્યમાં ટકી શકે એવા રહ્યા નથી. એટલે કે આજની પેઢીએ સાધેલો વિકાસ ભવિષ્યમાં ટકી શકે તેમ નથી અને વર્તમાન પેઢીની સગવડો ભાવિ પેઢીને કદાચ પ્રાપ્ત થાય એમ નથી એવી શંકા સેવાઈ રહી છે. કારણ કે જો વર્તમાનમાં બધી જ આપણે સગવડોનો બેફામ ઉપયોગ કરવી ત્યારે ભવિષ્યમાં શું થશે? તો એ કે એની ખોટ પડશે, એટલે એ કદાચ આપણી ભાવિ પેઢીને પ્રાપ્ત પણ ન થાય. એના પછી આર્થિક વિકાસને કારણે કુદરતી સંસાધનોનું પ્રમાણ ઘટે છે, તેમજ તેની ગુણવત્તા પણ શું થાય છે? ઓછી થાય છે. આ પરિસ્થિતિમાં વિકાસનો ખ્યાલ બદલવો આવશ્યક છે અને વર્તમાન સમયનો આર્થિક વિકાસ અને તેને કારણે પર્યાવરણ પર થતી અસરોનો અભ્યાસ ટકાઉ વિકાસના ખ્યાલ હેઠળ કરવામાં આવે છે. આ થયો આપણો પ્રશ્ન નંબર અગિયાર. એના પછી જોવી પ્રશ્ન નંબર બાર, ટકાઉ વિકાસની વ્યૂહરચના સમજાવો. તો જોઈએ એમાં પહેલી તો એની વ્યાખ્યા કે ટકાઉ વિકાસ એટલે ભાવિ પેઢીની જરૂરિયાતો પૂરી પાડવાની ક્ષમતાને નુકસાન પહોંચાડ્યા વિના વર્તમાન પેઢીની જરૂરિયાતો સંતોષવી. અને શેના ઉપર ભાર મૂકેલો છે? તો કે ટકાઉ વિકાસમાં પર્યાવરણના સંસાધનોની કાયમી જાળવણી ઉપર ભાર મૂકેલો છે. એટલે કે પર્યાવરણના સંસાધનો છે એની કાયમને માટે શું કરવા? તો કે જાળવી રાખવા. હવે જોવી તો કે પ્રાકૃતિક સંસાધનોના સંરક્ષણ અને સંવર્ધન માટેની નીચેની બાબતો શું રાખવી જોઈએ? ધ્યાનમાં રાખવી જોઈએ. એમાં જોવી પહેલું તો કે ખેતીલાયક જમીન, જંગલો, જળ સંપત્તિ વગેરે ફરીથી ઉપયોગમાં લઈ શકાય તેવા પ્રાકૃતિક સાધનોની ગુણવત્તા જળવાઈ રહે એ રીતે એમનો ઉપયોગ કરવો. કોલસો, પેટ્રોલિયમ પેદાશો વગેરે એક જ વખત ઉપયોગમાં લઈ શકાય તેવા સાધનો છે. કારણ કે પેટ્રોલ અથવા સોરી કોલસો, પેટ્રોલિયમ પેદાશોમાં તમારે પેટ્રોલ, ડીઝલ વગેરે શું આવે? કેરોસીન, આ બધું આવે પેટ્રોલિયમ પેદાશોમાં. એટલે કે એનો તમે એકવાર ઉપયોગ કરી લ્યો એના પછી બીજી વાર ઉપયોગમાં લઈ શકાતું નથી. એટલે એનો શું કરવો જોઈએ? તમારે કાળજીપૂર્વક ઉપયોગ કરવો જોઈએ.
એના પછી વાહન વ્યવહારનો ખર્ચ ઓછામાં ઓછું થાય એ રીતે ઉદ્યોગોની સ્થાપના માટેનું સ્થળ નક્કી કરવું અને વાહનો અને ઉદ્યોગોમાં પર્યાવરણ મિત્ર ટેકનોલોજી એટલે કે ઇકો ફ્રેન્ડલી ટેકનોલોજીનો ઉપયોગ વધે તેવા પ્રયાસો કરવા. અનેક ઉપયોગો ધરાવતા સાધનોને બધા જ ઉપયોગમાં લેવા, એટલે કે જે ઉપયોગોનો તમે અનેક જે સાધનોનો તમે એકથી વધારે ઉપયોગ કરી શકો એવા બધા જ સાધનોને ઉપયોગમાં લેવા. જેમ કે ભારતમાં દામોદર વેલી યોજનાને સિંચાઈ, વિદ્યુત ઉત્પાદન, પૂર નિયંત્રણ, વાહન વ્યવહાર વગેરે ઉપયોગમાં લેવાય છે. એટલે કે દામોદર વેલી યોજનાનો ઉપયોગ તમે કેટલી રીતે કરો છો? તો કે સિંચાઈમાં પણ, વિદ્યુત ઉત્પાદન તરીકે, પૂરનું નિયંત્રણ કરવા અને વાહન વ્યવહારમાં પણ તમે દામોદર વેલી યોજનાનો ઉપયોગ કરો છો. એના પછી પ્રાકૃતિક સાધનોનો દુરુપયોગ, જંગલોનો મોટા પાયા પર વિનાશ, ઔદ્યોગિક કચરાનો બિનઆયોજિત નિકાલ, ઝેરી રસાયણો, કેમિકલ્સયુક્ત ગંદુ પાણી અને ગંદા વસવાટો વગેરે પર કાયદાકીય નિયંત્રણો મૂકવા અને ઉત્પાદનમાં તમામ ક્ષેત્રોમાં સૌર ઉર્જા અને પવન ઉર્જા જેવા બિન પરંપરાગત ઉર્જા સાધનોનો ઉપયોગ વધારવા ઉપર શું મૂકવો? ભાર. આ થયો આપણો પ્રશ્ન નંબર બાર કે ટકાઉ વિકાસની શું થઈ? વ્યૂહરચના. એના પછી તેરમો સવાલ, પ્રશ્ન નંબર તેર કે પર્યાવરણની સુરક્ષા માટેના પગલાઓ જણાવો. તો એમાં પર્યાવરણની સુરક્ષા અંગે ચર્ચા વિચારણા કરવા માટે ઈસવીસન ઓગણીસો ને બોતેરમાં સ્વીડનના સ્ટોકહોમ શહેરમાં પ્રથમ વખત પૃથ્વી પરિષદ યોજાઈ. ત્યાર પછી વૈશ્વિક ધોરણે પર્યાવરણ અંગે ચર્ચા વિચારણા કરવા અનેકવાર સંમેલનો અને શિબિરો યોજાયા. તેમાં પર્યાવરણની સુરક્ષા માટે વિવિધ પગલાં લેવાનું નક્કી થયું. અને એના પછી આપ્યા આપણને પર્યાવરણની સુરક્ષા માટેના પગલાઓ. તો જોવો એમાં તો પહેલું કીધું આપણને દેશના મુખ્ય શહેરોના પ્રદૂષણની માહિતી પ્રસિદ્ધ કરવામાં આવે છે. બીજું, પ્રદૂષણ પર નિયંત્રણ રાખવા માટે કેન્દ્ર અને રાજ્ય સરકારે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની રચના કરી. ત્રીજું, પ્રદૂષણ નિવારણ અને પર્યાવરણની જાળવણી માટે વિશ્વભરમાં પાંચ જૂનના દિવસને પર્યાવરણ દિન તરીકે જાહેર કરવામાં આવ્યો.
એના પછી ઈસવીસન ઓગણીસો એક્યાસીમાં ભારત સરકારે વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો પસાર કર્યો અને વાતાવરણમાં ઓઝોન વાયુના સ્તરનું ગાબડું, પરમાણુ કચરાનો નિકાલ અને જૈવિક વિવિધતાની જાળવણી માટે થયેલી વૈશ્વિક સમજૂતીઓનું શું કરવામાં આવે છે? પાલન કરવામાં આવે છે. અને દેશના લોકોમાં પર્યાવરણની જાળવણી માટે જાગૃતિ વધારવાના પ્રયત્નો પણ કરવામાં આવે છે. તો આ છે આપણા પર્યાવરણની સુરક્ષા માટેના પગલાઓ. અહીંયા પ્રશ્ન નંબર તેર પૂરો. બસ, અસ્તુ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.